મેરાડોનાથી લઈને મેસ્સી સુધીના ફૂટબોલના દિગ્ગજ ખેલાડીઓએ જેટલા ટોટલ ગોલ્સ કર્યા હશે, એટલા જ ગોલ્સ પોલિટિક્સના મેદાનમાં કોંગ્રેસ પાર્ટી એકલે હાથે કરવાના મૂડમાં હોય એવું લાગે છે. ફરક માત્ર એટલો છે કે કોંગ્રેસ જે ગોલ્સ કરી રહી છે ને, એમાંથી મોટા ભાગના સેલ્ફ ગોલ્સ છે. તાજેતરમાં પાર્ટીએ જે કેમ્પેઇન લોન્ચ કર્યું એ પણ આવો જ એક સેલ્ફ ગોલ નીવડે એવી વકી છે. આપ જોઈ રહ્યા છો sidhikhabar.com, હું છું Jwalant Naik. દેશના સૌથી જૂના પક્ષ એવા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે હમણાં એક નવું કેમ્પેઇન લોન્ચ કર્યું છે, જેનું નામ છે Donate for Desh. એમાં વાત તો દેશને દાન આપવાની કરવામાં આવી છે, પણ હકીકતે કોંગ્રેસ પાર્ટી માટે દાન ઉઘરાવવા માટે આ કેમ્પેઇન શરૂ કરવામાં આવ્યું છે. એક પત્રકાર તરીકે હું એવું દ્રઢપણે માનું છું કે તંદુરસ્ત લોકશાહી માટે એક મજબૂત વિપક્ષ અત્યંત આવશ્યક છે. અને મજબૂત વિપક્ષની વાત જ્યારે કરીએ ત્યારે ભારતમાં તાજેતરમાં જે વિપક્ષી ગઠબંધન રચાયું છે, I.N.D.I.A. વાળું, એ આ ડોટ ડોટ ગઠબંધનમાં એવું છે કે એના જે પક્ષો છે એને મુખ્ય સરકાર સામે જેટલો વિરોધ છે એના કરતાં અનેક ગણો વધારે કટ્ટર વિરોધ કદાચ એકબીજા સામે છે. ખેર, એ તો આખી જુદી વસ્તુ છે. આપણે જે વાત કરીએ છીએ તે આર્થિક દાનની છે, આર્થિક સ્ત્રોતોની છે. સ્વાભાવિક છે કે જે પાર્ટી સત્તા પર હોય એને વધારે દાન મળતું હોય અને જે નબળી પાર્ટી હોય, જે વિરોધ પક્ષે બેઠી હોય, એને પ્રમાણમાં ઓછું દાન મળે. કારણ કે માર્કેટમાં જે રીતે નબળા ખેલાડીઓ પર કોઈ દાવ નથી ખેલતું, એ રીતે રાજકારણમાં પણ નબળા ખેલાડીઓમાં કે નબળા રાજકીય પક્ષો પર કોઈ દાન આપવા રાજી થતું નથી. કોંગ્રેસની મુશ્કેલી આ જ છે. છેલ્લા ઘણા સમયથી સત્તાની બહાર રહેલી કોંગ્રેસ માટે અત્યારે આર્થિક સંકળામણનો સમય છે, કારણ કે કોંગ્રેસને દાન આપતા ઘણા બધા સ્ત્રોત સુકાઈ રહ્યા હોય એવું લાગે છે અને એટલા માટે જ પાર્ટીએ આ Donate for Desh campaign launch કર્યું છે. હવે અહીંયા થોડી ગરબડ થઈ ગઈ. એક સમયે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશમાં ડિજિટલ ઇકોનોમીની શરૂઆત કરેલી અને એના પર ભાર મૂકવા માટે એ વારંવાર કહેતા હતા, એ વખતે મોદી અને ભાજપના વિરોધના ચક્કરમાં કોંગ્રેસ અને એ સાથેના બીજા વિપક્ષોએ પણ ડિજિટલ ઇકોનોમીનો વિરોધ કરેલો. એકચ્યુઅલી તમે જુઓ તો ડિજિટલ ઇકોનોમી આજે દેશની, એટલે સતત જે અપગ્રેડ થતી દુનિયા છે એની તાતી જરૂરિયાત છે. નાણાકીય વ્યવહારોમાં જે પારદર્શિતા હોવી જોઈએ એને માટે પણ ડિજિટલ ઇકોનોમી ઉપયોગી છે. અને એ સિવાય દુનિયા જેમ જેમ બદલાતી જાય છે તેમ તમારે નવી બાબતો સ્વીકારવી પડે અને એવી નવી અને અનિવાર્ય ગણાતી બાબતો પૈકીની જો કોઈ એક હોય તો એ ડિજિટલ ઇકોનોમી છે. એટલે એ વખતે બહુ સમયસર આપણે ત્યાં ડિજિટલ ઇકોનોમી લોન્ચ થઈ, પણ એઝ I said કે કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષોએ માત્ર સરકારના વિરોધના ચક્કરમાં જ એ વખતે ડિજિટલ ઇકોનોમીનો વિરોધ કર્યો.
આગળ કોંગ્રેસની સરકારમાં નાણામંત્રી રહી ચૂકેલા હતા, જે ખુદ પોતે નાણામંત્રી હતા અને આર્થિક વ્યવહારોને બરાબર સમજતા હતા, એવા ચિદમ્બરમે તો સંસદમાં રીતસરની આ ડિજિટલ ઇકોનોમીની ખિલ્લી ઉડાવેલી.
Buy potatoes and tomatoes and pay 7 rupees 50 paisa by a credit card. What will the poor lady do? Does she have a POS machine there? Is it connected to a electricity source? Is there Wi-Fi there? Is the internet working there? You think all of them should have a POS machine in their hand?
Jio, Jio.
What kind of a false picture that you are presenting?
138 या 1380 या 13,800 या 1,38,000, ये इस चीज को दर्शाता है कि कांग्रेस पार्टी के गौरवशाली 138 वर्ष पूरे हुए हैं। खड़गे जी खुद वॉलंटरीली 1,38,000 रुपए कांग्रेस को दे रहे हैं, डोनेट कर रहे हैं, एक शुरुआत कर रहे हैं। और लवली जी से अनुरोध करूंगा कि वो अपने फोन से, खड़गे जी के फोन से, अपने फोन से, खड़गे जी के फोन से, अपने फोन से, खड़गे जी के फोन से, अपने फोन से, खड़गे जी के फोन से 1,38,000 रुपए कांग्रेस को डोनेट करने की प्रक्रिया को शुरू करें।
તો ડિજિટલ ઇકોનોમી બાબતે કોંગ્રેસનું આ સ્ટેન્ડ હતું. હવે અહીં જે મેં સેલ્ફ ગોલની વાત કરીને, અત્યારના સંજોગોમાં તમે જુઓ તો કોંગ્રેસે જે કેમ્પેઇન લોન્ચ કર્યું છે donate for Desh, એમાં એ લોકો ડિજિટલ ઇકોનોમી થ્રુ જ પેમેન્ટ લેવાની વાત કરી રહ્યા છે. મોબાઈલ થ્રુ જ એ લોકો લોકોને એવું કહી રહ્યા છે કે તમે આ જગ્યાએ દાન કરો. એક સ્પેશિયલી વેબસાઇટ બનાવવામાં આવી છે, લોકો પોતાના મોબાઈલ વડે દાન આપવાના છે. વળી આ દાન 138ના ગુણાંકમાં આપવાનું નક્કી થયું છે. ચિદમ્બરમ સાહેબે કીધેલું કે લોકો 7 રૂપિયા કે 7.5 રૂપિયા કઈ રીતે યુપીઆઈથી આપશે, એને બદલે હવે 138ના ગુણાંકમાં દાન આપવાની કોંગ્રેસ વાત કરી રહી છે. તો અહીંયા એક પ્રકારનો એક સેલ્ફ ગોલ છે, કારણ કે ડિજિટલ ઇકોનોમી જેનો એ લોકો વિરોધ કરતા હતા એ તો આખા દેશમાં બહુ જ લોકપ્રિય રહી અને આજે મહત્તમ લોકો ગામડા ગામમાં પણ વધુને વધુ લોકો ડિજિટલ ઇકોનોમી અપનાવી રહ્યા છે અને ભારત કદાચ દુનિયામાં સૌથી આગળ છે ડિજિટલ ઇકોનોમીમાં, યુપીઆઈ પેમેન્ટ્સમાં. એટલે ત્યાં તો કોંગ્રેસે પોતે જેનો વિરોધ કરેલો એમાંથી એ પોતાનું પગલું જે છે એને ખોટું ગણાવ્યું નથી, એ ભૂલ સ્વીકારી નથી. એ સિવાય ઉલટા એ લોકો અત્યારે પોતે ડિજિટલ ઇકોનોમી દ્વારા પેમેન્ટ સ્વીકારવાની વાત કરી રહ્યા છે. આ એક સેલ્ફ ગોલ છે. બીજી વાત કરીએ તો જો કોંગ્રેસ કેશમાં નાણાં સ્વીકારવાની વાત કરે તો એમાં વળી પાછું લોકોને ભ્રષ્ટાચારની ગંધ આવે છે, કારણ કે પાર્ટી કેશમાં નાણાં સ્વીકારે એનો સીધો અર્થ એવું થાય કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓ પોતાની પાસે રહેલા કાળા નાણાંને ધોળા કરવા માટે આખું કામ કરી રહ્યા છે.
આપણે એવો કોઈ આરોપ નથી મૂકતા, પણ સોશિયલ મીડિયા ઉપર, ટ્વિટર સહિતના સોશિયલ મીડિયા ઉપર ઠેર ઠેર આ બાબતે મીમ્સ અને વિડીયોઝ તો વાયરલ થઈ જ ચૂક્યા છે, જે આપે પણ જોયા હશે. એટલે ઇન શોર્ટ, કોંગ્રેસ માટે આખી વસ્તુ ઇધર કુઆ ઉધર ખાઈ જેવું થઈ ગયું છે. કોંગ્રેસના આર્થિક સ્ત્રોતો સુકાઈ જવાના કારણે વધારે પૈસાની જરૂર તો છે જ. દેશવાસીઓ પાસે જો પૈસા મેળવવા હોય તો કેશમાં લેવા જાય તો ભ્રષ્ટાચારનો આરોપ લાગે એમ છે, અને જો ડિજિટલ ઇકોનોમી દ્વારા લેવા જાય તો એક સમયે પોતે જેનો ખોટી રીતે વિરોધ કરેલો એ મોદીજીનું પગલું સાચું હતું એવું સાબિત થઈ જાય. સો આ રાજકારણનો આખો ખેલ છે. કોંગ્રેસે, મને એવું લાગે છે કે આમાં કોંગ્રેસ ડિજિટલ ઇકોનોમી અને આગળ જતાં કેટલો ફાયદો થશે આ રીતે કેશ ફોર કન્ટ્રીમાં, એ તો આવનારો સમય જ કહેશે. પણ અત્યારે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ કેશ ફોર નેશનની વાત કરીને ભેરવાઈ ગયું એવું લાગે છે. આવી વધુ વાતો લઈને આપણે મળતા રહીશું. અત્યારે આજ્ઞા આપો. નમસ્કાર, thank you.
sidhikhabar.comના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.